જય દશામાં મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું જગત જનની માંગ ભગવતી માંગ દશામાના વ્રતની શરૂઆત ક્યારે થાય છે, તેનું શું મહત્વ છે, આ વ્રત પૂર્ણ ક્યારે થાય છે અને વ્રત કથા વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ભગવાન વિષ્ણુની પૂજા અનેક રૂપોમાં કરવામાં આવે છે. મનુષ્યને પોતાના જુદા જુદા ઉદ્દેશ્યોની પૂર્તિ માટે શ્રી હરિના જુદા જુદા રૂપોનું પૂજન કરવું જોઈએ. પણ અષાઢ મહિનાના અમાસના રોજ એક એવું વ્રત આવે છે જે તમારા બગડેલા ગ્રહોની દશા સુધારીને તમને સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય અને ધન સંપત્તિની પૂર્તિ કરાવે છે. આ વ્રતને દશામાં નું વ્રત. દશામાં નું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. દસમે દિવસે તે પૂર્ણ છે. માટીમાંથી દશામાની જે સાંજની છે તેની મૂર્તિ બનાવી તેના પર દશામાં પધાર્યા છે તેવો ભાવ કરી પ્રાતઃકાળે સ્નાન કરી, ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવાની હોય છે. દસમે દિવસે એ સાંજની નદીમાં કે ગામની ભાગોળે નિશ્ચિત સ્થળે પધારવાની હોય છે. 10 વર્ષ સુધી આ વ્રત કરવામાં આવે છે. યથાશક્તિ સોનું, ચાંદી તથા પંચધાતુની સાંજની બનાવી બ્રાહ્મણને દાનમાં આપવી, વસ્ત્રદાન કરવું, દક્ષિણા આપવી. ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરવાથી ઘરમાં સુખ, શાંતિ તથા સમૃદ્ધિ માટે સત્કર્મો કરવાથી કર્મયોગની પ્રાપ્તિ થાય છે. આ વ્રતથી પરિવારમાં સૌ કોઈને પરિશ્રમ તથા પ્રામાણિકપણે સમૃદ્ધિ મળે છે. જીવનમાં ભક્તિભાવ પ્રગટે છે. સુહાગન સ્ત્રીઓ તથા કુંવારી કન્યાઓને મનવાંછિત ફળ મળે છે તેવી શ્રદ્ધા આ વ્રતની ઉજવણીમાં હોય છે. 2025 માંગ દશામાં નું વ્રત અષાઢ વદ અમાસ એટલે કે દિવાસાનો આ દિવસ છે તે દિવસથી શરૂ કરવામાં આવશે. આ દિવસે 24 જુલાઈ 2025 એટલે કે અષાઢ વદ અમાસની તિથિએ અને ગુરુવારથી આ વ્રત રાખવામાં આવશે અને શ્રાવણ સુદ નોમની તિથિએ આ વ્રત પૂર્ણ કરવામાં આવશે. આ વ્રત 10 દિવસનું હોય છે. આ વર્ષે શ્રાવણ મહિનામાં 2 આઠમની તિથિ હોવાથી 2 ઓગસ્ટ અને શનિવારે આઠમની તિથિએ આ વ્રત પૂર્ણ કરવામાં આવશે. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ, બાળકો કે પુરુષો કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. અષાઢ વદ અમાસના દિવસે પ્રાતઃકાળે સૂર્યોદય પહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી 10 દિવસ સુધી દશામાનું વ્રત કરવાનું સંકલ્પ લેવું. 10 દિવસ પૂર્ણ થાય ત્યારે રાત્રિ જાગરણ કરી બીજા દિવસે માંગ દશામાની મૂર્તિનું કોઈ પણ પવિત્ર નદી કે તળાવમાં વિસર્જન કરવું. આમ આ 10 દિવસ માંગની પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી પૂજા પાઠ કરવા, પૂજન અર્ચન કરવા માંગ દશામાંની કૃપાથી મનુષ્યના સર્વે રોગ દોષ સંકટોનું માંગ દશામાંગ નિવારણ કરે છે. મનુષ્યની આર્થિક, શારીરિક અને માનસિક દશાને માંગ સુધારે છે. માંગ દશામાની કૃપાથી મંગળ, રાહુ, કેતુ જેવા ગ્રહોનું નડતર બાધા પણ માંગ દૂર કરે છે. મનુષ્યના જીવનમાં આવતી દરેક બાધા, નડતર, સંકટો અને મુશ્કેલીઓ માંગથી નિવારણ અપાવતું માંગ દશામાંનું આ પવિત્ર વ્રત છે. માંગનું આ વ્રત કરવાથી અને માંગના ભક્તિ, ભાવપૂર્વક ગુણગાન ગાવાથી માંગ દશામાં ભક્તોને અનેક સમસ્યાઓમાંથી ઉગારે છે. આ વ્રતમાં ઘણા લોકો એકટાણું પણ કરે છે અને ઘણા લોકો નકોરડા ઉપવાસ પણ કરે છે. જે રીતે પહેલું વર્ષ કર્યું હોય તે રીતે 10 વર્ષ સુધી આ વ્રત કરી શકાય છે. અષાઢ વદ અમાસના દિવસે સ્ત્રીઓ માંગ દશામાની મૂર્તિનું ઘરમાં સ્થાપન કરે છે અને કાચા સૂતરના 10 તાંતણા લઈ તેમાં 10 ગાંઠો બાંધે છે અને તેને હળદરથી રંગીને આ દોરાને તેઓ પોતાના ગળામાં પહેરે છે અને ત્યારબાદ ઘરમાં માની મૂર્તિનું સ્થાપન કરી માને ધૂપ દીપ નૈવેદ્ય ફળ પુષ્પ ચડાવી માનું પૂજન અર્ચન કરી માની આરતી કરી માનો થાળ ગાય છે અને માનના ગરબા અને ગુણગાન ગાય છે. ત્યારબાદ માંગ દશામાની કથા વાર્તા સાંભળે છે. આમ 10 દિવસ માંગના પૂજા પાઠ કરી માંગનું વ્રત કરી દસમા દિવસે આ વ્રતનું ઉજવણું કરે છે અને અંતિમ દિવસે જાગરણ કરી માંગ દશામાની મૂર્તિને બીજે દિવસે વહેલી સવારે કોઈ પણ પવિત્ર નદી કે જળાશયમાં પધરામણી કરે છે. આ વ્રત ગુજરાતમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વ્રત રાખવાથી માંગ દશામાં પ્રસન્ન થાય છે અને માંગ તેમના ભક્તોના સર્વે કષ્ટો, સંકટો અને બાધા નડતરને દૂર કરી માંગ તેમાંથી તેને ઉગારે છે. માંગ દશામાં ભક્તોનું કલ્યાણ કરી તેની દશાને સુધારે છે અને તેમના ભક્તોની સર્વે મનોકામનાઓને માંગ દશામાં પૂર્ણ કરે છે. તો આવી દીન દયાળી માંગ ભગવતી માંગ દશામાને ઘણી ઘણી ખમ્મા હો. બોલો દશા માતની જય. તો હવે જાણીએ દશામાની વ્રતકથા. દશામાની વ્રતકથા. એક સુવર્ણ નગરીમાં રાણીએ તેના મહેલના ઝરૂખામાંથી જોયું તો શહેરની બહેનો કોઈ વ્રતની ઉજવણી કરતી હતી. રાણીને થયું કે આ વ્રત મારે પણ લેવું છે. રાણીએ રાજાને વાત કરી. રાજાએ અભિમાનથી કહ્યું, હે દેવી, આ બહેનો જે વ્રત કરે છે તે દશામાનું છે. આપની પાસે તો બધું જ છે. આ વ્રત અને એ દશામાં આપનું શું ભલું કરવાના છે? તમારે એ દશામાનું વ્રત લેવાની જરૂર નથી. રાજા દશામાનું અપમાન કરે છે. રાણી રાજાથી રિસાઈ જાય છે. આ દશામાનું અપમાન તેનાથી સહન થતું નથી. તે મહેલમાંથી નીકળી નદી કિનારે જતી સ્ત્રીઓ પાસેથી આ વ્રત વિશે વિગતવાર જાણે છે. વ્રતી બહેનોએ કહ્યું, અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના 10 તાર લઈ 10 ગાંઠ વાળવી, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ સ્ત્રીએ આ વ્રત કરવું. દાસી જોડે રાણીએ રાજાને સંદેશો મોકલ્યો કે મારે આ વ્રત કરવું છે. પણ રાજા અભિમાનમાં ચકચૂર હતા. તેમણે આ વ્રતની ના પાડી, પુનઃ દશામાનું અપમાન કર્યું. તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો. એક દિવસે દશામાએ રાજાને સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો, પડું છું. બીજા દિવસે પાડોશી રાજા લશ્કર લઈને ચઢી આવ્યો. જીવ બચાવવા રાજા તેની રાણી તથા બે કુંવરોને લઈ જંગલમાં ભાગ્યો. ઘોર જંગલમાં રાજા રાણી પરિવાર સાથે દુઃખી થયા. રસ્તામાં એક વાવ આવી, ત્યાં રાજા પાણી લેવા ઉતર્યા. પાછળ બે કુંવરો પણ ગયા. દશામાએ અદૃશ્ય થઈ બે કુંવરોને વાવમાં ખેંચી લીધા. રાજા સમજી ગયા કે ચોક્કસ દશામાનો આ કોપ છે. એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા તેને જ લઈ લીધા.
હવે એ જ આ હશે. આગળ જતાં રાજા રાણીને અનેક દુઃખો સહન કરવા પડ્યા. એક વાડીમાં ગયા તો ત્યાંના ફળ ફૂલ નાશ પામ્યા. માળીએ આ બંને પાપી છે એમ માની માર મારી ભગાડ્યા. રાજા તેમની બહેનના નગરમાં આવે છે. બહેન સોનાની ગાગરમાં ભાઈ માટે સુખડી તથા સોનાની સાંકળ મોકલે છે, પણ દશામાના કોપથી સુખડી ઈંટના કટકા બની ગઈ અને સોનાની સાંકળ કાળો નાગ બની ગયો. આ ગાગર પિત્તળની થઈ ગઈ. આ બધું જમીનમાં દાટી રાજા આગળ ચાલી નીકળ્યો. આગળ જતાં એક વાડીમાંથી તેમણે વાડીના માલિક પાસે ખાવા માટે ચીડું માગ્યું. ખેડૂતને દયા કરીને એક ચીડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીડું ખાવું અને ભૂખ સમાવવી. એ ગામના રાજાનો કુંવર 2 દિવસ પહેલાં રિસાઈને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચિદ્દુમ હતું એ કુંવરનું માથું બની ગયું. કુંવરના માથા પર નજર પડતા જ સિપાહીઓએ દોડીને રાજાને પકડી લીધો. દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા. નગરના રાજા બધી વાત કરી. રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળ કોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો. રાજા વગર વાંકે કેદ થયો. તેથી રાણી અનંગસેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. એ રોજ જંગલમાં જતી, લાકડાનો ભારો લઈ આવતી. એ વેચીને જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી. આમ દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા. અષાઢ મહિનો આવ્યો. અનંગસેનાએ અષાઢની અમાસે એટલે કે દિવાસના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું. દશામા વ્રતના દશે 10 દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી. જે રાજાએ અભયસેનને કેદ કર્યો હતો તેમનો કુંવર હેમખેમ ઘરે પાછો આવ્યો. તેથી અભયસેનને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો. રાજા રાણી જંગલમાંથી ચાલતાં ચાલતાં આગળ નીકળ્યા. ત્યાં એક વાવ આવી. જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઊભાં છે. બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે. રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા. માના પગમાં પડી ગયા. દશામાએ અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતાં કહ્યું, હે રાજા, હવે તારું અભિમાન ઓગળી ગયું છે. લે તારા દીકરા, તું જે વાટે અહીં આવ્યો છે તે વાટે પાછા ફરો. તમે જે સુખ માટે ઈચ્છા કરતા હતા તે સઘળાં સુખ મળશે. તમને તમારું રાજ્ય પાછું મળશે. રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા. પ્રજાના સાથથી પુનઃ રાજ્ય પાછું મેળવી સુખેથી રહેવા લાગ્યા. રાજા રાણીએ દશામાના આશીર્વાદ મેળવી કહ્યું, હે દશામા, જેવામ અમને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સૌને ફળજો. જય દશામા. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે.
ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.